નમસ્કાર દર્શક મિત્રો, ચેનલ પર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજ રોજ માણેજા ફાટક પાસે આવેલી રાધે કૃષ્ણા સોસાયટીમાં ઘરની બહાર નાના બાળકો રમતા હતા, ત્યારે તે દરમિયાન અચાનક કેટલાક ઘરોની ઘરની ધાબાની દિવાલ અચાનક ધરાશયી થતા ત્યાં રહેતા દક્ષાબેન પિયુષભાઈ પરમારની નજર પડી હતી અને ત્યાં રમતા નાના બાળકોનો જીવ બચાવવા માટે પોતે દક્ષાબેન પિયુષભાઈએ જે કહેવાય કે દોડ લગાવી હતી અને બાળકોને બચાવવા જતા તેમને ગંભીર ઈજાઓ પામી હતી. આમ દક્ષાબેનને તાત્કાલિક માણેજા ક્રોસિંગ પાસે આવેલા શ્રીજી હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા હતા. ત્યાં આઈસીયુ વોર્ડમાં એમને રાખવામાં આવ્યા હતા. લગભગ સાંજે 5થી 5:30 સુધીમાં આ ઘટના બની હતી, પરંતુ કોઈ અંગત કારણોસર પોલીસ અને ફાયર આ બંનેને લગભગ રાત્રે 11ની આજુબાજુમાં જાણ કરવામાં આવી હતી. ઘટના 5થી 6 વાગ્યાની આસપાસ બને છે, પરંતુ પોલીસ અને ફાયર બ્રિગેડને રાત્રે 11 વાગે કયા કારણોસર જાણ કરવામાં આવે છે એ પણ એક અંગત વિષય છે. ત્યારબાદ તમામ કાટમાળ હટાવવામાં આવ્યો અને ઘટનાની જાણ પોલીસ અને ફાયર બ્રિગેડ વિભાગને થતાં જ પોલીસ અને ફાયર બ્રિગેડ પણ ત્યાં આવ્યા હતા. આમ પરિવાર સાથે જે પિયુષભાઈ પરમાર તેમના પરિવાર સાથે રાધે કૃષ્ણા સોસાયટીમાં રહે છે અને આ આંગણવાડી મારેઠા ગામમાં નોકરી કરે છે. દક્ષાબેન જે આંગણવાડીમાં નોકરી કરે છે. જોવાનું રહેશે દક્ષાબેન કેટલા જલ્દી સારા થાય છે અને પોલીસ અને ફાયરે આવી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નીલ ચૌહાણ, માણેજા, વડોદરા. તમે આ સમાચાર યુટ્યુબ પરથી જોતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી જનઅર્પણ ન્યૂઝ ફેસબુકને ફોલો કરજો. તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આપનો અભિપ્રાય જરૂર મોકલજો. આવી જ નવી ઘટનાઓ અને નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.
જી સર, આજે ક્યાં છે ને શું ઘટના બની છે?
અહીંયા આપણે સ્થળ ઉપર આવીને તપાસ કરી છે. વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસને સ્થળ ઉપર બે વ્યક્તિઓ ઈજા પામ્યા છે અને બિલ્ડિંગની અંદર સ્લેબ પડ્યાના હોવાના કારણે એમને ઈજા પામી છે તેવી વર્દી વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસને મળતા જીઆઈડીસી ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળ પર આવી તપાસ કરતા લગભગ અહીંયાના જે આપણા રહીશો છે તેમને પૂછપરછ કરતાં લગભગ 6:30 વાગ્યાનો આ કોલ છે.
અને ત્યારબાદ બી અત્યારે હાલમાં બી જે પ્રિમાઇસીસને હજુ બી રિમૂવ કરવાની જરૂર હતી તે પ્રિમાઇસીસને ફાયર સર્વિસ દ્વારા રિમૂવ કરી છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ અહીંયા હાજર છે. પોલીસ ડિપાર્ટમેન્ટ અને બિલ્ડિંગ શાખાને અમે જાણ કરી છે કે આ પ્રકારનો અગાઉ બનાવ ના બને, કેમ કે આ 6:30 વાગ્યાનો બનાવ છે. તે છતાં પણ ફાયરના કર્મચારી અમારા સ્થળ ઉપર આવીને જે હજુ પણ જે સ્લેબ મતલબ ડાઉન થઈ શકે એવો હતો તે સ્લેબને રિમૂવ કર્યો છે અને અહીંયાના રહીશોને એવી સૂચના આપી છે કે જ્યાં સુધી એનું કન્ફર્મેશન ના આવી જાય ત્યાં સુધી અંદર કોઈ એક્સેસ ના લે.
ટોટલ કેટલા લોકોને જાનહાનિ થઈ છે?
એ જ કહું છું કે બે લોકોને જાનહાનિ થઈ છે, બે લેડીઝ જ છે. એક લેડીઝ કંઈક આઈસીયુમાં છે તેવું અહીંયાના રહીશો જણાવે છે અને એક જે લેડીઝ મેડમ છે એમને અત્યારે નોર્મલ ઇન્જરી થઈ છે. એટલે આ બનાવ એકચ્યુઅલમાં થયો છે 6:30 વાગે, ફાયર બ્રિગેડને જાણ કરી છે 11:30 વાગે, એટલે વિધિન અ 4 હવર્સનો આ ડિફરન્સ છે. પણ તે છતાં પણ અહીંયા રહીશો આસપાસ રહે છે, બાળકો છે, વિથ ફેમિલી અહીંયા રહેલા છે, તો એ લોકોને પણ કોઈપણ પ્રકારની હાનિ ના થાય એટલે ઉપરની અમે વિઝિટ કરી છે અત્યારે નોર્મલી. એ વિઝિટ દરમિયાન જે પણ જે કન્સ્ટ્રક્શન હજુ બી થોડું ડાઉન હતું, જે પડી શકે એવું હતું, હવે અમારી ઇક્વિપમેન્ટ્સની મદદથી એના ડાઉન કર્યું છે અને અત્યારે પોલીસને સોંપેલું છે.
આપનું નામ?
મારું નામ Nikunj Azad, fire officer, Vadodara fire and emergency service.